સોનગઢ નગરપાલિકા ચૂંટણી પ્રચારના અંતિમ દિને પ્રજા વચ્ચે જઈ જનતાનો મિજાજ જાણવાની કોશિશ કરી ત્યારે જાણવા મળ્યું કે સત્તા તો સો ટકા ભાજપની જ આવશે, પરંતુ અઠ્યાવીસમાંથી અઠ્યાવીસ બેઠકો આવવી મુશ્કેલ. જરા ચૂંટણી અંગે લોકો શું કહે છે, આવો જાણીએ. સોનગઢ નગરપાલિકા ચૂંટણીના પ્રચારના પડઘમ આજે સાંજે સાત વાગે શાંત થઈ ગયા. વોર્ડ નંબર એકથી સાતમાં તમામ ઉમેદવારોએ ખૂબ પ્રચાર પ્રસાર કરી એડી ચોટીનું જોર લગાવ્યું છે. ભારતીય જનતા પાર્ટી માટે તો આ ચૂંટણી અને નગરપાલિકામાં સત્તા હાંસલ કરવું પહેલાંથી જ આસાન બની ગયું હતું, કારણ કે કોંગ્રેસના પાંચ ઉમેદવારો તો ચૂંટણીના ફોર્મ ભરાયા તે દિવસે જ બિનહરીફ જીતી ગયા હતા. બાકી રહેલ ત્રેવીસ બેઠકો પર પણ કોંગ્રેસ પાસે માત્ર અઢાર જ ઉમેદવાર હતા. કોંગ્રેસની આ સ્થિતિ માટે ક્યાંક ને ક્યાંક કોંગ્રેસ પોતે જવાબદાર છે એવું નગરજનોનું માનવું છે. પહેલાં તો ફોર્મ ભરવામાં રાખવામાં આવેલી કચાસ, ત્યારબાદ આટલા બધા અનુભવી લોકો હોવા છતાં ફોર્મ ભરવામાં કરેલી ભૂલ અને સવાલો ઊભા કરે છે અને ત્યારબાદ તેઓ ઉમેદવાર પસંદ કરવામાં પણ થાપ ખાઈ ગયા. ઘણા લોકો પૈસા લઈને બેસી ગયા તો ઘણા લોકો હોય તો લડવું ન હતું તો પણ અડધા અધૂરા ફોર્મ ભરીને ઊભા રહી ગયા હતા. એટલે ભાજપની જીતમાં કોંગ્રેસનો પણ મોટો હાથ છે એમ કહીએ તો નવાઈ નહીં. વાત કરીએ ભાજપ માટે ચૂંટણી પરિણામની, તો સોનગઢ નગરપાલિકામાં સત્તાનું પુનરાવર્તન સો ટકા થવા જઈ રહ્યું છે. વોર્ડ નંબર એકથી સાતમાં ભાજપ સારી બહુમતીથી વિજય તરફ આગળ વધી રહ્યું છે, પરંતુ ભાજપ જે પ્રમાણે નગરમાં કહી રહ્યું છે અઠ્યાવીસમાંથી અઠ્યાવીસ બેઠકો આવશે તે આવી એટલું આસાન નથી, કારણ કે ક્યાંક ને ક્યાંક અંદર ખાલી જે કરંટ ચાલી રહ્યો છે તે ભાજપના હાથમાંથી કેટલીક બેઠકો છટકાવી જશે એવી પૂરી શક્યતા દેખાઈ રહી છે. આ ચૂંટણી અંગે ગામના પ્રતિષ્ઠિત અગ્રણીઓનો મત પણ જાણવાની કોશિશ કરી તો એમનું તો કહેવું છે કે આવી ચૂંટણી અમે ક્યારે પણ નથી જોઈ, કોઈ અલગ જ દિશામાં જઈ રહી છે આ ચૂંટણી. ત્યારે સામાન્ય મતદાતા કે જે કોઈ પાર્ટી સાથે જોડાયેલો નથી તેણે શું કહ્યું અને એની સાથે રાજકીય પક્ષના ઉમેદવારો શું કહ્યું એ પણ આપણે સાંભળવાની કોશિશ કરીએ. ડૉક્ટર બિંદેશ્વરી શાહ, તાપી.
ઓકે.
सारे जहां से अच्छा हिंदुस्तां हमारा, हम बुलबुले हैं इसकी ये गुलसितां हमारा. ભારતીય સંવિધાને દરેક વ્યક્તિને અધિકાર આપ્યો, એ ચૂંટણીમાં લડી શકે, ઊભો રહી શકે અને સારી લોકશાહી સ્થાપિત કરી શકે. લોકશાહીનું મહાપર્વ એટલે ચૂંટણી, અને સોનગઢ નગરપાલિકાની ચૂંટણીને મતદાનને હવે ગણતરીના કલાક બાકી છે, ત્યારે નગરના પ્રબુદ્ધ નાગરિક અને કહેવાય કે પ્રતિષ્ઠિત વ્યક્તિ કે જે દરેકના સુખ દુઃખમાં ઊભા રહે છે, એવા વ્યક્તિ મતદારોને મતદાન કરવા માટે અપીલ કરવા માટે અમારી સાથે ચેનલ સાથે આવ્યા છે. ત્યારે આવો આપણે એમની પાસે જાણવાની કોશિશ કરીએ કે આ ચૂંટણીને લઈને તેઓ શું વિચારે છે અને મતદારોને તેઓ શું કરવા કહેવા માંગે છે. જી, આપનો પરિચય?
મારું નામ પ્રવીણ કનૈયાલાલ શાહ ઉર્ફે P K. હું સોનગઢ ગામનો રહેવાસી છું અને એક જમાનામાં હું રાજકારણમાં હતો. હવે આ બધી ક્ષેત્રથી હું બહાર આવી ગયો છું અને કોઈ પણ પક્ષ સાથે હું જોડાયેલો નથી.
અત્યારે હું ફક્ત સેવાના જ કામો કરું છું, બીજા કોઈ કામો કરતો નથી.
પ્રવીણભાઈ, આ ચૂંટણીને લઈને શું કહેશો?
ચૂંટણીમાં એવું કહેવું છે મારું કે દરેક ચૂંટણી એક તો નિષ્પક્ષ હોવી જોઈએ, ડર અને ભય વગરની હોવી જોઈએ અને ના કોઈ પણ નાગરિક ચૂંટણીમાં ભાગ લઈ શકતો હોવો જોઈએ એ પ્રકારની હોવી જોઈએ.
પ્રવીણભાઈ, આ વર્ષની ચૂંટણીમાં તમે ગ્રામ પંચાયત હશે ત્યારથી કદાચ તમે ચૂંટણી જોતા આવ્યા છો અને આ વખતે પણ તમે ચૂંટણી જોઈ રહ્યા છો.
હા હા,
ત્યારની ચૂંટણીમાં અને આજની ચૂંટણીમાં શું ફરક છે અને આજના મતદારોને તમે શું કહેશો?
ગયા વખત સુધીની ચૂંટણી ઘણી સારી હતી. અત્યારની ચૂંટણી તો બહુ જ અરાજકતા જેવી બની ગઈ છે. અને દરેક મતદારને તો ખાસ મારે કહેવું છે, કોઈ પણ પ્રકારની નિષ્પક્ષ રીતે તમે મતદાન કરો, ઉમેદવારને જોઈને મતદાન કરજો, કોઈ પણ રીતે લોભ લાલચમાં આવ્યા વગર તમે મતદાન કરજો.
પ્રવીણભાઈ, ભારત દેશમાં એક એવી પણ પરંપરા જાણે હવે ચાલી ગયેલી છે કે લોકો પૈસા લઈને કે પૈસા આપીને મતદાન કરી નાખે છે કે લાલચમાં આવીને મતદાન કરી નાખે છે, તો ખરેખર મજબૂત લોકશાહી માટે આપ આ બાબતે શું કહેશો?
જો કોઈ પણ પ્રકારની લોભ લાલચ સાથે લેવાયેલો મત એ દેશમાં કે ગામના હિતમાં હોતો જ નથી કોઈ પણ દિવસ. તેથી કોઈએ પણ લોભ લાલચ વગર પોતાનો કિંમતી મત આપવો જ જોઈએ.
મતદાતાને શું નુકસાન થાય એનાથી?
આનાથી મતદાન એવું નુકસાન થાય કે ભ્રષ્ટાચાર વધે. તમે કોઈ પણ પ્રકારની આપલે કરો મત માટે એટલે ભ્રષ્ટાચાર આપોઆપ વધે અને એને સીધી અસર જનતા અને દેશ પર થાય.
પ્રવીણભાઈ, યુવા વર્ગ પણ ખૂબ મોટા પ્રમાણમાં પહેલીવાર મતદાન કરવા જશે. દરેક વ્યક્તિ ઘરની બહાર નીકળે અને મતદાન કરે તે માટે સમગ્ર સોનગઢ નગરને એક જવાબદાર નાગરિક તરીકે, એક વડીલ તરીકે, એક જાગૃત નાગરિક તરીકે, સામાજિક આગેવાન તરીકે મતદાન કરવા જજો એવા માટે શું કહેશો?
દરેક મતદારે પહેલાં તો સો ટકા મતદાન કરવું જ જોઈએ. દરેક વ્યક્તિએ ગમે તે રીતે સમય કાઢીને પણ મતદાન કરવું જોઈએ. તમને કોઈ લેવા આવે તો જ તમે મતદાન કરો એવો આગ્રહ પણ છોડી દો અને દરેક વ્યક્તિ સો ટકા પોતાના હૃદયને સાથે રાખીને મતદાન કરે એવી મારી દરેક નગરજનોને અપીલ છે.
પ્રવીણભાઈ, ખૂબ ખૂબ આભાર.
હજી એક હજી
આપની આ વાત ખરેખર હૃદયને સ્પર્શી ગઈ છે અને અમે પણ ચેનલના માધ્યમથી કહીએ છીએ કે સો ટકા મતદાન કરજો. એક આખરી સંદેશ જો પ્રજાને આપવા માંગો તો શું આપશો?
મારે આખરી સંદેશ એક એવો આપવો છે, દરેક રાજકીય પક્ષ, દરેક રાજકીય નેતા, દરેક અધિકારી, એ લોકોને હું ધ્યાનમાં રાખીને વાત કરું છું, જે તે દેશ કે ગામમાં લુખ્ખા તત્વો કે ગુંડા તત્વો ઊભા થાય છે એ આપણા આ લોકોને જ આભારી હોય છે. અને આ સોનગઢ નગર મને બહુ જ ગમે છે, સોનગઢ મારું છે. હવે આ સોનગઢની હાલત વિસરવાડી અને નવાપુર જેવી ન થાય એના માટેની મારી ચિંતા છે. બાકી મને તો કોઈ પણ પક્ષ સાથે લેવા દેવા નથી, મને ફક્ત ગામ સાથે જ લેવા દેવા છે. મારે આટલું જ કહેવું છે.
પ્રવીણભાઈ, ખૂબ ખૂબ આભાર ચેનલ સાથે વિશેષ વાતચીત કરવા માટે અને મતદારોને મતદાન કરવા માટે જાગૃત કરવા માટે. મિત્રો, સોળ તારીખે મતદાન છે, સો ટકા મતદાન કરવા જજો અને આપને જે પણ પક્ષમાં આપ માનતા હો, જે પણ વિચારધારામાં આપ માનતા હો તેને મતદાન કરજો, પણ મતદાન કરવા જરૂર જજો એવી ચેનલ વતી પણ આપ સૌને વિનંતી. જય હિન્દ, જય ભારત.
તમારું નામ?
આશા.
કયા વોર્ડમાંથી?
આશા, ચાર ચાર નંબરમાંથી, ચારમાંથી.
વોર્ડ નંબર ચારમાંથી. સમસ્યા?
સમસ્યા, અમારે કચરાવાળા આવતા નથી. મહિનામાં એકવાર વાળવા આવે, અઠવાડિયામાં એકવાર ગાડી આવતી છે. અમે ગાડીવાળાને કીધું, આજે નંદુરબારના આવેલા છે તે લોકો કચરો લેતા નથી. અમે કેવા જાય તો અમારા હાથે એ લોકો લડવા હોતા છે. મેં કીધેલું એકનો સુપરવાઇઝરને આવેલો હતો તેને, તો એમ કે બધે ગમેથી એ લોકોની કમ્પ્લેન આવતી છે તો એ લોકોને તમે મારજો એમ કરીને મને એ લોકોએ કીધેલું કે ભાઈ અમે તો પૈસા બી આપી દે કે ભાઈને ભાઈ અમારા કંઈ કામ હોય, કંઈ હોય, અમે કશે ત્યાં ગયેલા હોય તો કચરો તમે લઈ જજો એમ કરીને. તો સુદ્ધા એ લોકો લઈ નથી જતા કે વધારે વાર ઊભા નથી રહેતા. એ લોકોનું કામ છે ભાઈ, અમે ઘર વિરોધ બધું ભરતા છે કે નહીં, તો પછી એ લોકોનું કામ છે લઈ જવાનું, તો એ લોકો લઈ નથી જતા. અમારે અહીંયા જે ચૂંટાયેલા છે તે લોકો ભાઈ કંઈ ધ્યાન આપતા નથી.
અહીંયા તમારા ઘેર પાસે કેટલું દૂર રહે છે?
છ છ કિલોમીટર, છ છ ઘર છોડીને.
અહીંયા જ રહે છે કોર્પોરેટર તમારો, તો પણ તમારું કામ થતું નથી, બરાબર?
હા હા, અહીંયા જ રહે છે. નથી થતું.
તો તમે બીજું હમણાં શું કરવા માંગો છો?
શું કરવા, જે ભાઈ જે કઈ હોય હારા હોય તે માણસ ચૂંટાઈ ના આવો ને ભાઈ, બધું સમસ્યાનું હલ કાઢો. રોડનું બી આ બધો તૂટી ગયો છે આખો, અમારા પોયરાઓ જાય તૂટી પડે, કઈ ગાડીવાળા ઠોકાઈ જાય ત્યાં તૂટી પડે ખાડામાં, આખા હળિયા ઉપર આવી ગયેલા છે.
આપનું નામ,
મારું નામ મયુર ઢોળિયા.
ક્યાં રહેવાનું?
અમારો હાથી ફળિયો ચાર.
વોર્ડ નંબર ચાર. તમને કયા કયા સરકારી યોજનાના લાભ મળ્યા છે?
અમને સરકાર તરફથી આવાસ યોજના, પ્રધાનમંત્રી આવાસ યોજના અને મારી મમ્મીને વિધવા વિધવા સહાય યોજના મળી છે.
આ બદલ તમે ભાજપ સરકાર અને મોદીજીનો આભાર વ્યક્ત કરશો?
અમે નરેન્દ્ર મોદીનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ અને ભાજપ સરકારનો પણ.
આ વોર્ડમાં અત્યારે જે ચૂંટણી ચાલી રહી છે સોનગઢ નગરપાલિકાની, એના નરેન્દ્ર મોદીના અને ભાજપના કાર્ય જોઈને આપ લોકોને શું કહેશો?
અમે લોકોને જણાવીશું કે બીજેપી સરકારને પાછી લાવે અને નરેન્દ્ર મોદીને સપોર્ટ કરે.
જી, thank you. પરિચય.
હું ટપુભાઈ ભરવાડ, સોનગઢ નગરપાલિકા પૂર્વ પ્રમુખ અને વોર્ડ નંબર સાતમાં સતત ત્રણ ટર્મથી ચૂંટાતા હોવાથી આજે પાર્ટીએ જે નવા ઉમેદવાર તરીકે જેમને ટિકિટ આપી છે એવા રાજુભાઈ ભાવસાર, રૂપાલીબેન, પવિત્રાબેન અને મારા નાનો ભાઈ છે અજયભાઈ. જે રીતે મને પંદર વર્ષ જે આ વોર્ડમાંથી સાથ સહકારને આશીર્વાદ મળ્યા, એવી જ રીતે આ ચારે ચાર ઉમેદવારને જંગી લીડથી જીતાડે એવી હું વોર્ડ નંબર સાતના દરેક ભાઈઓ, બહેનો, વડીલો અને માતાઓ પાસેથી માતાઓને અપીલ કરું છું કે ખૂબ લીડથી અમને જીતાડજો. જેવા મને પંદર વર્ષ તમારો સાથ, સહકાર અને આશીર્વાદ મળ્યા એવી જ રીતે અમને આપજો. અને સાથે સાથે જે સોન આપણા વોર્ડ નંબર સાતના જે વિકાસના કાર્યો છે, મારે કદાચ પાંચ દસ ટકા બાકી છે, એ પણ હું ખાતરી આપું છું કે આમના દ્વારા એ કામો પણ પૂરા પૂર્ણ કરીશું અને તમારા દરેક કામની અંદર હું પડખે ઊભો જ રહીશ એવી આશા સાથે સૌને અપીલ કરું છું. જય શ્રી રામ, ભારત માતા કી જય.
મારું નામ મનીષાબેન રમેશભાઈ સિલ્લોડે. હું ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ પાર્ટીની ઉમેદવાર વોર્ડ નંબર બેમાંથી બોલું છું. મારું કહેવાનું એટલું જ છે કે છેલ્લા પચીસ વર્ષથી જો ભાજપ સરકાર છે ને એમણે જો પચીસ વર્ષથી ખરેખર સોનગઢ નગરમાં વિકાસ કર્યો હોતે તો પછી એમને શેનો ડર છે કે એ કોંગ્રેસ પાર્ટીના ઉમેદવારોને ધાક ધમકી આપીને, પૈસાનું દબાણ કરીને ફોર્મ પાછળ ખેંચાવડાવ્યો? જો એમણે ચૂંટણી લડવી હોય તો ઈમાનદારીથી લડે, આવી રીતે ધાક ધમકી આપીને દબાણ ન કરે. બીજું મારું એમને કહેવાનું એવું જ છે કે છેલ્લા જો પચીસ વર્ષમાં એમણે વિકાસ કર્યો હોય અને ભ્રષ્ટાચાર નથી કર્યો એણે, તો ભ્રષ્ટા ભ્રષ્ટાચાર ન કર્યો હોય તો મારા બે ત્રણ સવાલો છે, એમનો એ જવાબ આપે મને. મારું કહેવાનું એમ છે કે ઓટા ચાર રસ્તાથી લઈને જેકે ગેટ સુધી એમણે જે રસ્તાનું બ્યુટિફિકેશન કરવામાં આવ્યું છે એમાં એક કરોડ એકવીસ લાખ સડસઠ હજારનો ખર્ચો કર્યો છે, જેમાં એમણે દીવા દીવા જેટલું અજવાળું આવે એવો થાંભલો બેસાડવામાં આવ્યો છે, રોડની બાજુમાં બ્લોક બેસાડવામાં આવ્યા છે અને એ રોડ ઉપર લોખંડના થાંભલા લોખંડના થાંભલા બેસાડવામાં આવ્યા છે. તો પછી એમાં શું ખરેખર આટલો બધો ખર્ચો થાય ખરા? ને આટલો ખર્ચો થયો જ નથી તો એ બીજા પૈસા ગયા ક્યાં? અને બીજું મારું એમ કહેવાનું છે કે મૃત મૃત પ્રાણીઓ માટે સગડી અને મૃત પ્રાણીઓ માટે એમણે ગેસ આધારિત સગડી અને ચીમનીની પાછળ જે એક કરોડ નવ લાખનો ખર્ચો કરેલો છે, તો પછી ખરેખર એમણે જે ખર્ચો કર્યો છે તો પછી જે પ્રાણીઓ મરી જાય છે તો એમને સ્ટેશન રોડ નવી દિલ્હી વસાહતની પાછળ કે પછી ગામના કિનારે કેમ ફેંકી જાય છે, એનો મને પ્રશ્ન, એ મારા પ્રશ્નનો જવાબ આપો. અને બીજું મારું કહેવાનું એમ છે કે ગામમાં બિરસા મુંડા હોકર ઝોન જે શાકભાજી માર્કેટ બનાવવામાં આવ્યું છે, એ શાકભાજી માર્કેટ બનાવ્યા છતાં પણ લોકો શાકભાજી વેચવા માટે ત્યાં બેસતા નથી. લોકો એસબીઆઈ બેંકથી લઈને સ્ટેશન રોડ સુધી ત્યાં શાકભાજીઓ વેચવા બેસે છે, તો એના લીધે ગામમાં એટલું બધું ટ્રાફિક જામ થઈ જાય છે. તો પછી મને એ કહો કે પછી આ બધો જે તમે ખર્ચો કર્યો તો એનું એ ખર્ચો કરીને એનો ઉપયોગ શું થયો, જ્યારે શાકભાજીવાળા લોકો ત્યાં બેસતા જ નથી ને આટલો બધો ખર્ચો તમે કર્યો તો એનો હિસાબ આપો મને. બીજું મારું કહેવાનું એમ છે કે અમારા પરોઠા હાઉસમાં પણ જ્યારે અમે કીધું કે રસ્તો બનાવવા રસ્તો બનાવી આપો, કેમ કે રસ્તો ખરેખર ખૂબ ખરાબ થઈ ગયો હતો, તો ત્યારે એમણે રસ્તો ખોદીને નવેસરથી બનાવવો જોઈએ હતો, જ્યારે કે એમણે રોડ પર રોડ રોડ પર રોડ કરીને ત્રણ વખત રસ્તા બનાવ્યા, જેના કારણે રોડનો ભાગ એટલો બધો ઉપર ચડી આવ્યો છે કે જે લોકોના ઘરો ઉપરથી બાંધેલા હતા તે પણ હવે રોડ ટચ થઈ ગયેલા છે. અને વરસાદના વરસાદના દિવસોમાં પાણી એટલું બધું ઉપર આવી જાય છે કે આગળથી લોકોના જે ઘરો બંધાયેલા છે ત્યાં પાણી ઘૂસી જાય છે અને ખરેખર લોકોને એટલી બધી તકલીફ થાય છે કે જ્યારે અમે નગરપાલિકામાં ફોન કરે છે તો પણ એ લોકોએ અત્યાર સુધી એના પર કોઈ જ પગલો ઉપાડ્યો નથી.